જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જોઈ લ્યો, આપણે છે ને હવે થેલા પેકિંગ કરીને જઈએ છીએ. કઈ બાજુ તમે ટાર્ગેટ લગાવો, અમે કઈ બાજુ જતા આવીશું. હું ને મમ્મી બે જઈએ છીએ. તો જોઈએ હવે ક્યાં જઈ. તમે આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થેલા પેકિંગ થઈ ગયા છે. આપણું લેપટોપ લઈ લીધું છે એડિટિંગ માટેનું, કેમ કે ત્યાં 5થી 6 દિવસ રોકાશું એટલા માટે. આપણા કપડાનો બેગ લઈ લીધો છે ને બધું લઈને જઈએ છીએ. તો તૈયાર થઈ ગયા છીએ આપણે. એટલે વિડીયો વ્લોગિંગ કરવાનું મોડું શરૂઆત કરી છે, કેમ કે સવારમાં આજે આપણે એમરજન્સીમાં જવાનું થયું, એટલે શું કે આપણે બધી તૈયારી કરવાની બાકી હતી, એટલે બપોર પછીથી વ્લોગિંગ ચાલુ કર્યો છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને નરેશે જો સરસથી દરવાજામાં કલર કરી લીધો છે અને ફરતું બહાર રાખવાય ને એમાંય કરી લીધો છે જો. અને આ બધે છે ને આમાં આ લાકડાનું હોય ને, એટલે હવે આ કેટલા વર્ષ થઈ ગયા છે મકાન, એટલે ઊંધી થઈ ગઈ હતી. એટલે અહીંયાથી કાઢીને સિમેન્ટ સરસથી ભરી દીધો ને પછી કલર કરી લીધો. હજી એક હાથ લગાવવાનો છે એમ કહે છે. ત્યાર પછી છે ને આ અધૂરું કામ છે જો ડેલાનું, એક બાજુથી અસ્તર થઈ ગયું છે અને એક બાજુ હજુ બાકી છે. જો હજી આનો કલર થાય, એ કે તમે આવશો ને તો હું કલર કરી નાખીશ એવું કહે છે. જો બે બાજુ અસ્તર લગાવી દીધું છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ આગળ મળીએ, તે ક્યાં જઈએ છીએ તમને ખબર પડી જ જાય આગળ વિડીયોમાં જોવો ને એટલા માટે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો હવે તૈયાર થઈને અમે બેસી ગયા છીએ.
જો આપણા ઠેલા ભરાઈ ગયા છે. જો આ એક ઠેલો ભરાઈ ગયો છે. પછી આપણે જો જ્યાં આપણું વર્ક હોય તો લઈ જવું પડે. આમાં આપણું લેપટોપ છે, ચાર્જિંગ છે, પછી આપણું કેબલ છે અને બધુંય આપણે આ ઠેલામાં રાખીને જઈએ છીએ. એટલે આપણું માઉસ છે ને બધુંય આપણે આપણા એડિટિંગને લગતી બધી વસ્તુ આપણે લઈ જઈએ છીએ. તો તમે જોજો વિડીયામાં. આ આપણું પર્સ છે, આપણે આખું પૈસાનું ભરીને જઈએ છીએ, કેમ કે પૈસા તો વાપરવા જોહે જઈએ છીએ તો. એટલે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. આપણે કઈ બાજુ જઈએ છીએ તમે મનમાં મનમાં વિચારી રાખો. આ વિડીયો આગળ જો એટલે તમને ખબર પડી જાહે. અને આપણે આપણો ફોન છે, એક એડિટિંગનો ફોન છે અને મમ્મીનો એક થેલો છે કા, અને એવું બધું લઈને જઈએ છીએ ને લાંબી ટૂર છે. એટલે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આગળ આગળ મળશું. હવે જો આપણે છે ને ટ્રાવેલર્સમાં બેસી ગયા છીએ. જો મમ્મીને કા મમ્મી?
હા હો.
જો આપણે ટ્રાવેલર્સમાં બેસી ગયા અને બહાર જો આપણે જઈએ છીએ જુનાગઢમાં હજી છીએ, એન્ટર છીએ જુનાગઢમાં, બહાર નીકળીએ છીએ. આપણે સુરત જઈએ છીએ પ્રકૃતિબેનને તેડવા માટે. જો આપણે હમણાં સક્કરબાગ આવશે. તો આપણે છે ને પ્રકૃતિબેનને તેડવા માટે જઈએ છીએ, કેમ કે કાલે જ ફોન આવ્યો હોય કે મને તેડી જાવ એમ. એટલે આપણે જો ટ્રાવેલર્સમાં બેસી ગયા છીએ, ન્યૂ ભારત ટ્રાવેલર્સમાં. તો આ બધા આપણા ઠેને લઈને તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. આપણે ઉતરશું ત્યાં તમારા સાથે વ્લોગિંગ કરશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે આપણે ડબલના સોફામાં સાસુ હમાઈ જાય એટલે ડબલના સોફામાં બેઠા છીએ. જો એકદમ સરસથી તડકો હોય ને છાંયો થાય એટલે બધા વૃક્ષને કેવી મજા આવી જાય. આપણે હજી જુનાગઢની બહાર નીકળ્યા છીએ. જો પેટ્રોલ પંપ આવ્યો છે, ભારત પેટ્રોલિયમ. હેલી જાય છે બસ આપણી. જો સરસથી આવ્યું છે. જો આપણે જેતપુર પૂગી ગયા છીએ. સ્પીડ 1 કલાક થઈ છે. 6:45 બસ ઉપડી હતી ને 7:45 વાગ્યા છે. તો આપણે અત્યારે જેતપુરમાં એન્ટર થયા છીએ. હવે જો ફૂલ ટ્રાફિક છે, કેમ કે અત્યારનો સમય બધાને છૂટવાનો હોય ને એટલા માટે અંધારું થઈ ગયું છે. જો અહીંયા રસ્તાના કામ હાલે છે, હિટાચી બધું પડ્યું છે રોડ બનવાનું. આપણે ગોંડલ પાસે મોટા મોટા સાધનોથી રસ્તા ખોદાય છે ને આપણે ફોર લાઈનના રસ્તા બને છે. જો આપણે વછરાજ હોટલે પૂગી ગયા છીએ અને આપણી બસ છે. તો ફાઇનલી આપણે સ્ટોપ થઈ ગયો છે હોટલમાં. તો આપણી બસ જમણવાનો વોટ થયો છે. જો આપણા ન્યૂ ભારતની બસ છે. ફાઇનલી હવે જમવાનો વોલ્ટ થયો છે, પણ આપણે કાંઈ જમવું નથી, કેમ કે આપણે બિસ્કીટ ને વેફર ને એવું લઈને આવ્યા છીએ એટલે ખાઈ લેશું. અને અહીંયા ચોળા ને ગાડીવાળાને બધા હોટલે આવે ને કોઈને નાસ્તા પાણી કરવા હોય ને બધા જો જય વછરાજ હોટલ, આ વીરપુર છે. અત્યારે આપણે વીરપુર પહોંચ્યા છીએ. તો ચાલો હવે આપણે પણ બસમાં, મમ્મી ઉપર છે એટલા માટે. જો આપણે આવી ગયું છે ટોલ નાકું, ગોંડલ ચોકડી પાસે આવે ને. જો અહીંયા જો આપણે બીજો વોલ્ટ થઈ ગયો છે 2:45 વાગ્યાનો. આપણે નીચે ઉતર્યા છીએ, ઉપર ચડીએ છીએ પાછા. મમ્મી ચડે છે. જો આપણે અંકલેશ્વરથી નીકળી ગયા છીએ. આગળ હવે સુરત સ્કીમ ચોકડી વહી ગઈ છે. હવે આપણે આગળ સુરત પહોંચવાની તૈયારી છે. હવે ફૂલ ઠંડો પવન છે અત્યારમાં તો. બપોરે કાળઝાળ ગરમી, અત્યારે ઠંડો ઠંડો પવન. કેમ કે સવારના વાગ્યા છે 6.
હવે એમ ન કરતો, લાગી જાય. ક્યાં લાગ્યું મારા દીકરાને? ત્યાં લાગ્યું ને?
પછી એમ કે હો, ઓલા બા એમ કેતા મારો દીકરો, એન પપ્પા એમ કે ને આવે એટલે એ કે મારો દીકો, તો કે દાદા એમ કે મારો દીકો. બા શું કે ભાઈ, મારા દીકરાને લાગી ગયું એમ.
હા, મારા દીકરાને લાગી ગયું કા? ક્યાં લાગ્યું મારા દીકરાને? ત્યાં લાગ્યું ને? હવે નો કરતો હો. એમને મકાઈ જાવ, ના મકાઈ, આ મકાઈ, ના મકાઈ. હા, જો મકાઈ. હા, જો મકાઈ. સંદેશ ક્યાં ગયો? એ મિથુન, મિથુન, સંદેશ ક્યાં ગયો? કારખાને?
નહીં, કારખાને દાદા ગયા. સંદેશ ક્યાં જાય? ડાયમંડ હોસ્પિટલ. દાદા, દાદા ક્યાં જાય? બધી ખબર પડે ને બધું કે બધું. પિયુષ મામા, કૃષ્ણ.